આજે અમારા ગામમાં શ્રી ઊંઝાથી ઉમિયા માતાજીનો પગપાળા સંઘ કાલે પ્રસ્થાન થશે ગામમાંથી, તો અમે આજે ખૂબ જ સરસ રીતે ઉજવણી કરી, ગામમાં શોભાયાત્રા કાઢી તેમજ રાસ ગરબાનો કાર્યક્રમ કર્યો અને આરતી પણ કરી, ખૂબ જ મજા કરી અને કાલે આ રથ ઊંઝા જવા કાલે પ્રસ્થાન કરશે.
આજ રોજ રામપુરા કંપા ખાતે આવતીકાલે પ્રસ્થાન થનાર મા ઉમિયા માતાજીના પગપાળા સંઘ નિમિત્તે સર્વે ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામના વડીલો, બહેનો, માતાઓ તેમજ આજુબાજુમાંથી ઉપસ્થિત સર્વે મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ શોભાયાત્રાને સંગીતમય બનાવી હતી.
શ્રી ઉમિયા માતાજી પગપાળા સંઘ ઊંઝા દ્વારા રામપુરા કંપાની અંદરથી ૬૧મા વર્ષે મા ઉમિયા ઊંઝા મુકામે જ્યારે પ્રસ્થાન કરવાનું છે ત્યારે સમસ્ત રામપુરા કંપા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર ઉમંગભેર શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને તારીખ ૭ એટલે કે આવતીકાલે તારીખ ૭/૮/૨૦૨૪ને મંગળવારના રોજ સવારે પ્રસ્થાન કરી ત્યારબાદ હિંમતનગર મુકામે, બીજા વિજાપુર મુકામે, ત્રીજી નાઇટ છે વિસનગર મુકામે અને ચોથી નાઇટ એટલે કે તારીખ ૯/૮/૨૦૨૪ને ઊંઝા મુકામે રથ જ્યારે પહોંચશે અને જેની અંદર સમસ્ત કચ્છ કડવા પાટીદાર સમાજ જોડાયેલો છે. અને વાત કરીએ તો આ જ્યારે સંઘની શરૂઆત થઈ તો સ્થાપક જ્યારે રામપુરા કંપાના ખીમજીભાઈ રામજીભાઈ ભોજાણી દ્વારા પણ આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને જોત જોતાં આજે ૬૧ વર્ષ પૂર્ણ થયા છે.
મા ઉમિયામાનો રથ અમારા ગામમાં ગઈ સાલથી આવ્યો હતો અને 12 વર્ષ 12 મહિના સુધી સતત અમે રથની સેવા કરી અને તારીખ ૬/૮/૨૦૨૪ને મંગળવારના રોજ સવારે 6:30 વાગે આરતી થઈને નીકળવાનું હોય અને માની કૃપા થશે તો 75મી ઉજવણી પણ આ જ કંપામાં થશે. એટલો અમને માતાજી પર વિશ્વાસ છે અને કૃપા છે.